હિન્દ દોસ્તો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે જાણવાના છીએ કે ભાઈ શું Chaitar Vasava jalni Bahar avashe, શું તેમના જામીન રદ થશે, શું તેમના જામીન મંજૂર થશે અને શું આગળ પ્રોસેસ થશે તે હું એ ટુ ઝેડ તમને ઇન્ફોર્મેશન આપીશ. પણ જો એની પહેલા તમે મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને ગુજરાતના વાયરલ વાયરલ ટોપિક તમારી સમક્ષ હું લાવતો રહીશ. હાલ ગુજરાતમાં શું થઈ રહ્યું છે તે તમને મારી ચેનલમાં જોવા મળશે, બરોબર? તો હવે શરૂ કરીએ કે ભાઈ શું Chaitar Vasava jalni Bahar avashe, શું ચૈતર વસાવાના જામીન મંજૂર થશે? અને આની પહેલા તારીખ બાવીસ સાત બે હજાર પચીસ ના રોજ ચૈતર વસાવાને હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, પણ ત્યાં પણ તેમના જામીન રદ કરવામાં આવ્યા હતા. અને એની પહેલા પણ ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારે પણ તેમના જામીન રદ કરવામાં આવ્યા હતા. અને કોર્ટમાં જ્યારે રજૂ કર્યા ત્યારે ચૈતર વસાવાના જામીન મંજૂર ના થવાનું કારણ જે છે તે સીસીટીવી ફૂટેજ હતું, બરોબર? અને આ સીસીટીવીમાં શું આવ્યું તે પણ હું તમને જણાવીશ. અને તારીખ બાવીસ સાત બે હજાર પચીસ ના રોજ તેના જામીન રદ કરવામાં આવ્યા હતા. અને હવે આગળ આવનારા સમયમાં જેમ કે તારીખ પાંચ આઠ બે હજાર પચીસ ના રોજ ચૈતર વસાવાને હાઈકોર્ટમાં ફરીથી રજૂ કરવામાં આવશે અને ત્યારે શું થશે શું નહીં, Chaitar Vasava પાંચ તારીખે શું જેલની બહાર આવશે, શું તેમના જામીન મંજૂર થશે તે હું તમને જણાવીશ, બરોબર? એટલે હાલ વિડીયોમાં જણાવી દઈશ. અને જેમ કે તારીખ બાવીસ સાત બે હજાર પચીસ ના રોજ તેના જામીન કેમ રદ થયા હતા તેના પર વાત કરવી. જેમ કે ટૂંક સમય પહેલા ચૈતર વસાવા કોર્ટમાં કે કંઈક અન્ય સરકારી કર્મચારી પાસે ગયા હતા અને ત્યાં ભાજપના કાર્યકર્તા સાથે તેમને બોલાચાલી થઈ હતી. તેમની કંઈક માંગ ન સ્વીકારવાથી તેમને બોલાચાલી થઈ હતી ભાજપના કાર્યકર્તા સાથે, અને ચૈતર વસાવા ગુસ્સે થઈને તેના પર ગ્લાસ વડે હુમલો કર્યો હતો, એટલે ગ્લાસ તેમના પર ફેંક્યો હતો. અને જે સામેવાળા વ્યક્તિ જે છે તેને ચૈતર વસાવા પર જાનથી મારી નાખવાનો આરોપ લગાવીને તેમને જેલ તરફ ખસેડ્યા હતા. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. વાત જ આ છે જે ચૈતર વસાવાથી એક નાની અમથી ભૂલ થઈ હતી અને તેમને ગુસ્સામાં આવીને માત્ર ને માત્ર ગ્લાસ વડે ઘા કર્યો હતો તેમના પર, અને સામેવાળી જે વ્યક્તિ છે તેમને ચૈતર વસાવા પર જાનથી મારી નાખવાનો આરોપ લગાવીને તેમને હાલ જેલમાં રાખેલ છે. અને હવે આવનારા સમયમાં જેમ કે તારીખ પાંચ આઠ બે હજાર પચીસ ના રોજ શું ચૈતર વસાવા જેલની બહાર આવશે? શું ચૈતર વસાવાના જામીન રદ થશે કે નહીં થાય? અને ચૈતર વસાવા જેલની બહાર આવશે તો કેટલા ફાયદા અને લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળશે? અને જો ચૈતર વસાવા જેલની બહાર નહીં આવે તો શું થઈ શકે છે એ આખું ગુજરાત હલ્લી જવાનું છે. તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. જેમ કે કેટલાક લોકો એટલે કે આદિવાસી લોકો અને આમ આદમી જનતા પાર્ટી વગેરે વગેરે જે ચૈતર વસાવાના ફેન ફોલોઈંગ છે તે કેટલા સમયથી રાહ જોતા આવે છે અને શું કહેવાય આમ બધી મંડળી ભેળી કરતા હોય છે, બધા લોકો મળીને મિટિંગો કરતા હોય છે અને કેટલી સંખ્યામાં એટલે કે જેમ કે મોટી સંખ્યામાં લોકો તેમની રાહ જોઈને બેઠા છે કે ભાઈ ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે. અને જો ચૈતર વસાવા આજે જેમ કે તારીખ પાંચ આઠ બે હજાર પચીસ ના રોજ જેલની બહાર નહીં આવે તો શું થશે વિચારવા જેવું છે. જો આજે ચૈતર વસાવા જેલની બહાર નહીં આવે તો બહુ મોટો આંદોલન થઈ શકે છે, બહુ મોટી લડાઈ લડી લડાઈ લડાય છે. અને બીજું જે છે કે આદિવાસી જે લોકો છે તે લડી લેવાના ફૂલ મૂડમાં છે ખુલ્લે આમ. જો આજમાં ચૈતર વસાવાના જામીન મંજૂર ન થયા એટલે કે જામીન રદ થયા તો ન થવાનું થઈ શકે છે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. કેમ કે પબ્લિક જે છે એ કમસે કમ મહિનાથી લડી રહી છે અને ચૈતર વસાવા જેલની બહાર આવી નથી રહ્યા. ક્યાંક ને ક્યાંક કારણોસર તેમના જામીન રદ કરવામાં આવે છે અને એના માટે હાલ તે જેલમાં છે, બરોબર. અને મેં તમને કીધું એમ જો કદાચ જેલની બહાર આવશે તો લોકોએ અતિશય તૈયારીઓનું શું કહેવાય આમ સ્વાગત માટે તૈયારી કરી રાખેલી છે. આદિવાસી લોકો અને જે તેમના ફ્રેન્ડ ફોલોઈંગ છે તે લોકો મળીને જો ચૈતર વસાવા આવશે તો ગુજરાતમાં જોવા લાયક સ્વાગતની તૈયારી થવાની છે, એ વાત સાચી છે, બરોબર. આદિવાસી લોકો કહી રહ્યા છે અને તેમની તૈયારી પણ ચાલી રહી છે. અને આમાં કહી રહ્યા છે કે અમુક લોકો ભાઈ કે કેજરીવાલ પણ આમાં સામેલ છે. તો હવે એ ખાસ હું તમને ન કહી શકું કેમ કે કેજરીવાલ હજુ જે અહીંયા આવ્યા જ નથી, એટલે કે અહીંયા સુધી આવ્યા જ નથી. અને લોકો કહી રહ્યા છે કે ભાઈ કેજરીવાલ આવે છે, કેજરીવાલ આવીને ચૈતર વસાવાને છોડાવશે. તો ગાઈઝ એ હજુ હું તમને પાકું ન કહી શકું, બરોબર. હજુ આજ આખો દિવસમાં શું નિર્ણય આવે અને શું નિર્ણય નથી આવતો તે હું તમને આવનારા સમયમાં પણ જણાવતો રહીશ. એટલે ચૈતર વસાવા છૂટશે કે નહીં છૂટે, ચૈતર વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે તેના હું એ ટુ ઝેડ તમારી સમક્ષ વિડીયો લાવતો રહીશ. પણ જો તમે એની પહેલા મારી ચેનલમાં તમે નવા હોય, જો જે લોકો મને મારી ચેનલમાં જોડાયેલા છે તે મારા અપ ટુ ડેટ વિડીયો જોવે છે અને જે નથી જોડાયેલા તે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, એટલે આવનારા સમયમાં ચૈતર વસાવા સાથે શું થશે તે એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે અને એકદમ સાચી માહિતી સાથે ઇન્ફોર્મેશન મળતી રહેશે. અને હું તમને જે હાલ વાત કરી રહ્યો છું કે ભાઈ ચૈતર વસાવા જો જેલની બહાર આવશે તો લોકોમાં ઘણો ખુશીનો માહોલ જોવા મળશે અને જો નહીં આવે તો ગુજરાતમાં સૌથી મોટો ધડાકો થવાનો છે, એ વાત પાકી છે આજમાં. અને શું થશે આવનારા સમયમાં, ચૈતર વસાવા છૂટશે કે નહીં છૂટે, અને ચૈતર વસાવાના જામીન રદ થશે કે નહીં થાય તે હું તમને એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન આપતો રહીશ. આગળના વિડીયોમાં તમને એકદમ સાચી માહિતી સાથે હું તમને ઇન્ફોર્મેશન આપતો રહીશ. જો ચૈતર વસાવા જેલની બહાર આવશે તો તેના પણ ન્યૂઝ હું તમારી સમક્ષ લાવીશ અને જો ચૈતર વસાવા જેલની બહાર નહીં આવે તેના પણ સમાચાર હું મારી ચેનલમાં અપલોડ કરતો રહીશ. એટલે ચેનલમાં જોડાઈ જજો, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અપ ટુ ડેટ ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને એકદમ સાચી માહિતી સાથે, જે હું તમને સાચી વાત કહી રહ્યો છું, વારા ઘડીએ કહું છું કે ભાઈ સાચી ઇન્ફોર્મેશન સાથે હું તમારી સમક્ષ સમાચાર લાવીશ. અને મેં તમને કીધું એમ ભાઈ, જો આજમાં જામીન રદ થયા ને તો બહુ જોવા લાયક થવાનું છે, બરોબર? સૌથી મોટો ધડાકો થવાનો છે એ વાત સાચી છે, કેમ કે આદિવાસી લોકો કેટલા સમયના રાહ જોઈ રહ્યા છે. મેં તમને કીધું એમ બધા આંદોલન કરવા માટેની તૈયારી કરી રહ્યા છે અને કદાચ ચૈતર વસાવા જો જેલની બહાર આવશે તો તેનો પણ તેની પણ તૈયારીઓનું સ્વાગતનું શું કહેવાય ભવ્ય તૈયારી ચાલી રહી છે. એટલે બંને તરફથી આદિવાસીના લોકો, આદિવાસી સમાજના લોકો એકદમ હાલ તત્પર છે, એટલે કે તૈયાર જ છે, લડી લેવાના મૂડમાં છે બિલકુલ. જો ચૈતર વસાવાના જામીન રદ થશે તો પણ લડવા માટે તૈયાર છે અને ચૈતર વસાવા બહાર આવશે તો પણ શું કહેવાય ખુશીઓનો આમ માહોલ કરવા તૈયાર છે, એટલે કે સ્વાગતની તૈયારીઓમાં પણ લાગી ગયેલા છે આદિવાસી લોકો, બરોબર? અને આજમાં મેં તમને કીધું તારીખ પાંચ આઠ બે હજાર પચીસ ના રોજ શું નિર્ણય આવે છે, શું ચૈતર વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે તે એ ટુ ઝેડ હું ઇન્ફોર્મેશન આમાં અપલોડ કરતો રહીશ. પણ જો તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેશે તો જ તમને આનો લાભ મળશે, બરોબર? કેમ કે જો હું વિડીયો અપલોડ કરીશ, તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેશો તો તરત જ તમારા જે ફોનમાં મારો વિડીયો એટલે કે તેનું નોટિફિકેશન તમારી ફોનમાં મારો આવી જશે, બરોબર? અને મેં તમને કીધું છૂટશે કે નહીં છૂટે, બરોબર? અત્યારે જે હાલ હું તમને જણાવી રહ્યો છું એ જણાવવાનું મેઇન કારણ એ છે કે ભાઈ ચૈતર વસાવાને આજે એટલે કે તારીખ પાંચ આઠ બે હજાર પચીસ ના રોજ હાઈકોર્ટમાં રજૂ કરવાના છે, બરોબર? તો આજ આખો દિવસમાં શું નિર્ણય આવશે, બરોબર, તેની માહિતી હું તમને સાંજે મારા ચેનલમાં મારો તમારી સમક્ષ વિડીયો આવી જશે, બરોબર? એટલે એકદમ સાચો વિડીયો કે ભાઈ છૂટ્યા છે કે નહીં છૂટ્યા, બરોબર? અને જો નહીં છૂટે તો મોટું આંદોલન થવાનું છે એ પાકી વાત છે, બરોબર? અને આદિવાસી સમાજના કોઈ લોકો જો મારો વિડીયો જોતા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. એવું નથી કે આદિવાસી લોકો જ સબસ્ક્રાઇબ કરે, એવું નથી. કોઈ પણ જ્ઞાતિના લોકો જે ગુજરાતમાં હાલ કોઈ પણ લોકો મારો વિડીયો જોતા હોય તે સબસ્ક્રાઇબ કરવા વિનંતી, જેનાથી અપ ટુ ડેટ ગુજરાતમાં હાલ શું થઈ રહ્યું છે, બરોબર, ગુજરાતના ઓલ વાયરલ ટોપિક હું તમારી સમક્ષ લાવીશ અને એકદમ વિગતવાર સાથે, બરોબર, એકદમ ક્લિયરિટી સાથે અને એકદમ સાચી માહિતી સાથે હું વિડીયો તમારી સમક્ષ રજૂ કરીશ, બરોબર? અને આવા ને આવા વિડીયો જોવા માટે મેં તમને વારા ઘડી કહું છું કે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને આવનારા સમયમાં શું થશે તે એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન હું તમારી સમક્ષ લાવતો રહીશ. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.